નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 9 તારીખ બીજો મહિનો 2024ને શુક્રવારના રોજ મિત્રો નવા ધાણાની આવક વિશે વાત કરીએ તો ફરીવાર મિત્રો આજે 7000 ગુણીની નવા ધાણાની આવક નોંધાયેલી છે. આજે મિત્રો ખૂબ સારી એવી આવક નોંધાયેલી છે. છાપરા નંબર 8 જે છે તે આખું ભરાવું આવી ગયું છે મિત્રો. એકાદ પિલોર ખાલી હોય તો આખું કચાકચ ભરેલું છે. અને મિત્રો જૂના ધાણાની વાત કરું તો 5000 ગુણી જૂના ધાણાની આવક નોંધાયેલી છે. જૂના ધાણામાં પણ આજે આવક સારી જોવા મળી રહી છે અને હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે મિત્રો કપાસ છાપરા નંબર 3માં. તો ચાલો જાણી લઈએ કેવા ધાણાના કેવા ભાવ રહેલા છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો મિત્રો જૂના ધાણાના ભાવ જોવા માટે. અને નવા ધાણાનો વિડીયો મિત્રો 10 વાગે આવશે. આ હરાજીનું કામકાજ કમ્પ્લીટ થાય જૂનાનું, ત્યાર પછી નવામાં હરાજી લેવામાં આવે છે. 1400 રૂપિયા પૂરા થયા છે. જૂના ધાણા છે 1400 રૂપિયા. ઈગલ પ્લસ કલરમાં છે, સુપર ક્વોલિટી, 1400 પૂરા.
1331માં ધર્મનંદન
1331 ધાણા છે, માઇનર ડંખ સાથે છે 1331. અને 1351 ધાણા છે, ઈગલ પ્લસ કલરમાં 1351.
વ્યવસ્થિત મૂકજો ને, ગામડે વેપાર જ નહીં આવે.
1321 ધાણા છે, ઈગલ પ્લસ કલરમાં છે 1321.
ઉભા રહ્યો ભાઈ, જવા દેજો.
1261 ધાણા છે, ઈગલ પ્લસ કલરમાં ડંકવાળા ધાણા છે 1261.
51, 1351, 61, 61. હલો, જલ્દી કર. આ 1361 જવા દો.
1361 વધારે કસ્તરવાળા ધાણા છે, 1361 ભાવ થયો છે. મિત્રો તમે જે આગળ ભાવ જોયા તે 20 કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો બજારમાં કંઈ લાંબો ફેરફાર જોવા મળતો નથી.